રોમ રોમ ભાઈઓ.
કયા તો ફોન કરો, પૈસા છે નહીં. ચાક મેળ પડે તો મેળ આવી જાય. હલો, એટલે બહાર રૂપિયા હોય તો હાલ ને, હું આવરો ગામમાં. બહાર જોતા હે, ઘણા નહીં જોતા. એટલે કેમ આવી બેઠો એમ તા
એટલે થોડાક પૈસા હોય તો હાલ ને.
બહુ આ માગુરો કોક કર
એટલે બે રૂપિયા હાલ ને, પોડા મસાલા ખાવાય નથી.
સારો બસ ફોન કરો. હું એ બહે જ માગતો હતો
હે એટલે પોડા શું તું એ
તે બહે તો પૈસા આટું બેઠા હતા.
હોય જ ને. એટલે પૈસા હમણાં થઈ રહ્યા છે ને મારા બેટો ચિયાકનું બૂસ મારવો છે હમણાં.
પાછા હાથે માઠેમાં આવે છે.
હાથે માથે આવે હરી.
શું કરશે? હે હું એમ કરશે, હેઠ ભાગ રાખા ચા ઉપાડ લઈ લા.
હા બોલ ને. ભાગ ભોંડા આપણે રાખતા રાખતા હશો
એટલે આપણે એમ નહીં રાખો, બુશ મારી જઈએ છે, આવતા રહે શેટા ચાક જતા રહે.
તો એ વાત થશે, પણ અત્યારે થોડા બધા હોશિયાર થઈ ગયા છે, ત્યાં બૂસ મારવા ના હાલે.
પણ શેટા અહીં ક્યાં આપણને ઓળખતા હશે? એમ કાં કહે છે બજારમાં જાય ને સેમન લાવવું હે ને એમ કરીને આવશે.
તારા કન છે કોઈ એવો મૂર્ખો?
મૂર્ખો તો નહીં, પણ ચાક જાય અહીંયા કોક અહીંયાના ગામના હશે, અહીંયા કહે છે ને અહીંયા ખબર પડી રહે ને કે આ એને ભાજ્યો ધોવે છે.
એ વાત થશે. એટલે તારા કન ઓલા સરપંચનો નંબર હતો,
સરપંચનો નંબર તો છે હોય,
ફોન કરી હીરો કાંક મેળ પાડશે
ફોન મહિના સામે જવાબ આલે આપણને પડે આવડે.
એવું છે.
અહીંયા કામ હોય બધા એમને દાશે
ક્યાં હતા વગર ખબરે ક્યાંય તારા કન હોય કોઈ એવો તો કે.
તો એ ગામ અમે ક્યાં આપણે શેટું જ નહીં, પણ ઢુકડે નહીં મેળાવે આપણે.
એ વાત થાય. ટુકડે તાર એટલા બધે આપણે સાધા થઈ ગયા છે.
એટલે તે ગામ ગામ સરપંચ તો ગામ ગામ હોય ને.
એ વાત થાય.
હે ચાક કોકને પૂછશે સરપંચનું શું હાટું, આપણે ગમે તેને બીજાને પૂછશે.
હા રોજ તો હમણાં સાચો.
શેટા જ આવવું પડે.
હા રોજ.
આમાં
એટલે આ ક્ષેત્ર સારું છે.
હેડ જતા છે
હા એ કોક હશે તો પહેલથી ભાગીદાર.
તો પૂછે ને, આપણે પૂછવું છે ને. હશે જતા હશે બીજે.
એ વાત તો હે સાચી. ખેતર તો બરસે હો હોય હે, પણ આમાં તો એડા ને હેડા બળલ ઊભા છે.
તે પણ અડધાણી ના ઓલો ભાજીઓ ના હોય તો આપણે મેળાવી દે.
એ વાત હા છે. એડા બળલ છે, ભાજી હશે નહીં, આમાં જાતો રહ્યો
હેડ દાતા ખરી નાનું એને આપણે ક્યાં એમ ઓલું કરવું.
હેડતી જાત. એ વાત થાય.
એટલે કોઈક મહેમાન આવેલું લાગે મારું. હું લાલે ખાટલો બધું કેટલું પહોંચે? આ આયા મહેમાન તો.
મહેમાન એટલે હારા.
એ આવતા રહો મહેમાન.
ઓય
ઓય,
આવો, રામ રામ.
રામ રામ.
તમારે નથી રામ રામ કરવા?
રામ રામ.
બે હું ગોદડું લેતા હું.
ના ના, ચાલશે ચાલશે.
એટલે ઓ ઓ લેતા.
બાજરી લણન લાગે.
હે, આ લડત પડી તો કોક તૈયારી હશે.
હવે તો પૂછા ખરી.
એટલે મહેમાન ઊભા થાય ગોદડું પાથરવા જેવું.
ના ના,
ચાલો તો લ્યા મહેમાન.
એટલે ઊભા થો ને પડું ગોદડું પાથરવા જેવું. તમે તો પડું મહેમાન ક્યાં. આ કેટલી વાર પડું લ્યો, આ પાથરી બેહો.
હા બેઠા લ્યો,
બરાબર, હું પાણી ભરતા.
પાણી પાવો.
હે, ભોળા માણસ લાગે.
તે પોળા પોતે કેમ ગોદડા ફોદડા પાથરે?
શી કરે લે, આપણે તો ભાગ દોવા આયા ને.
હા,
પોતી કંઈક વાંધો વિચારતા લાગે છે.
મને એવું લાગે. ના ના, અમુક માણસો પાછા હોય એવા ભલે ભાગ્ય થાય.
આ વાત છે.
હા હા, વાત કરો.
ભાઈ, પેલા બે વાગ્યે પોતાના તો વાત કરો.
શું કર્યું
થોડુંક આમ
તો તો મેળ આવે.
એટલે મહેમાન બીજો ભરતા હો, હું તરસ્યો હતો.
ના ના, હા,
સારું સારું, વાંધો નહીં. ભાગીદાર તો નહીં ને પેલા?
એ રામા
લે લે મહેમાન પાણી. બે બે તમે પાણી પીઓ.
એટલે આ ખાલી લોટો છે.
પેલા ઠાલો કેમ લાયા?
એટલે મહેમાન ભૂલી ગયો. હવે ફેરી ભરતા હો, આ ઉતાવળો પડો ભૂલી ગયો.
અલ્યા
ચાલ છે, નહીં પીવું કઈ.
ના ના ભરતા હો, હાલ લાવ.
ચાલો, હવે ચાલશે, નથી પીવું કઈ.
હે હા, પીધું તું.
એટલે ભાદરો ભરી લાવું.
શું મજા આમ કરે? હે,
એટલે એટલે મરી જાય મૂર્ખો.
ચાર છે જોરી
આપણે ના કહેવાય મૂર્ખો.
આપણે ત્યાં
હા લે મહેમાન, એટલે હાથમાં ભરી લાવ્યો હો, એટલે નથી ભૂલ્યો હો.
એમ ના ના, એ તો ભૂલ થઈ જાય.
એટલે આ તમને પાડ્યા નથી બના, એટલે થોડુંક એવું થઈ ગયું.
લો પીઓ.
કોણ શું તો બીજી શાંતિ.
હા હા, શાંતિ.
હા બે હું તો
તો તમે ભાજીઓ હો?
ના ના, આપણું જ છે બધું.
તો તમે ભાજીઓ નથી?
ના ભાગ્યો આપણે કોઈ નથી હો.
તમે ભાગ પાણી
એવું આમ
છે ગામના મહેમાનના મૂળ સારી તમને
અમે તો આમ ઠેઠ હોય શેઠેથી આયા હે ઘણા.
એવું છે? બરાબર. તો આમ ગામનું નામ તો હશે ને?
આમ તમે ના ભાડ્યો.
ગામ તો હમણાં શેઠું શેઠું છે, તમે નહીં પાડ્યો હોય.
એવું છે ને, બરાબર.
ગામનું નામ ના હાલતું.
મેળ આવી ગયો મારો. મહેમાન, મારે તો એક બીજી વાત ચાલુ હતી, પણ બીજા મહેમાન આ છોકરાનું હગું તો થઈ જશે.
હે મેમ, હા,
બોલો મહેમાન.
તમારે આમાં ભાગ્યો છે
ના, ભાગ્ય તો હાલ તો મારે કોઈ નહીં કોણ,
તો અમારે ભાગ રાખવાનો છે. તમારે કોઈ બીજે ચાલે ભાગ રાખવા આવ્યા.
એટલે આમ તો હાલવાનું તો હતું મારે, પણ તમે ભાગ રાખવા છે ને તો અહીંયા આવતા રહો મહેમાન કરી ગયા છે.
એટલે
એટલે તમને ખોટું જ લાગશે, પણ અહીંયા આવતા રહો થોડું.
કેમ આમ કરે એટલે મહેમાન?
એ હું કોઈ બરોબર છે, થોડું અહીંયા આવતા રહો. હા, આવતા રહો. એ તો વાંધો નહીં, પણ તમે બેસો. બોલો, હવે શું કહેતા હતા કહો.
એ તો ભાગનું કુસારા ચા હોય તો ભાગ રાખવા આવ્યા છે.
એવું છે એમ? ભાગ તો આપણે હાલવાનો છે, પણ મારે તમને જોવા પડે પૂરું, તમે કેવું કામ કરો છો.
કામ તો રેડી કરો.
બે ઘડીક હું સા મગાવું.
કામ તો રેડી, કામમાં તમારે નહીં કહેવાય.
એ સા મિલ તો પૂરો બે રકબી અને બે રકબી ઉપર સાટો ના મિલ.
ના ના સાલ છે, સા નહીં. ના ના સાલ છે,
કેમ?
હે સાલ છે મહેમાન ના પાડ રહે, રહેવા જેવું સાન.
ના ના હા
હે પીવો છે? હારું, એ મિલ પરો તો
અને પછી કેમ મહેમાન બે રાખી બી
થોડું હું પીતો નહીં ને સા, હું તો દૂધ જ પીવું છું એકલું
એવું છે
એવું છે એમ ને?
હોય એટલે. અને હમણાં શું થોડુંક શ્યામમાં થોડુંક કોણ કે તકલીફ જેવું છે, સા ખાંડ
તો સારું.
એ વાત સાચી.
ઓછું છે એટલે.
કેમ તમારે જમીન તો હેરતી હતી?
ચા ના
હવે જમી તો અમારે ઘણી છે, પણ અત્યારે બધું અમે હાથે વાવ કરી કોણ.
બરાબર.
બે હું સા લેતા આવું.
આપણે ભાગ આ તો સારું કર્યું આપણે શેઠ આયા,
શું ભોળા ઉતાવળો થઈ જાય ભાગનો? ક્યાં કહેવાનો તો ભાગનો? સા બીજો પીને ના પણ થોડા ખાટલા પર બેસીને સા તો પીવા છો.
પણ તોય ભાગ આપણે ક્યાં ખાટલા બસ બેહવા આવ્યા હતા, ભાગ રાખવા આવ્યા.
ભાગ ક્યાં રાખવો છે?
ભાગ રાખવાનો તો શું તને મેં શું વાત કરી?
હોવે,
મહેમાન ખોટું તો નથી લાગ્યું થોડું ભોય બે ભોય બેહારી એટલે
ના
ના ના
એમ લો સા પીવો.
ના એમાં શું
વળી
ના ના લઈને આવ્યા મહેમાન. હોય એ તો શું ઉતાવળ હું ભૂલી ગયો તો એટલે ક્યાં ઉપા.
નામન થોડાક નામન
એટલે પણ બે મહેમાન હાલવાનો છે થોડું, પછી તમને હાલો વધારે વધે જ પછી હાલો ને પછી.
તો મને તો હાલો ગયો
સામે લોભ કરે હેલ્યા.
એટલે થોડું હમણાં થોડુંક તકલીફ છે, સેમન ઓછું છે.
માપી કીધું
શું શું મહેમાન વાત કરો?
ના ના એ તો
એ તો ના થોડોક
હા
અમારી વાત.
એ અમારી વાત થોડુંક રહ્યું.
મહેમાન, પણ હજી મારે બાકી એટલે થોડું તમે સારા ભણતર નહીં લાગો.
તો મારે થોડોક રેડો સા ના એટલે જબરદસ્ત.
હજી અમારે શું ત્રણ ચાર જણા હજી હાલવાનો છે.
અમે જેટલો જેટલો સાથ ને એટલું
હા
બસ બસ લ્યો.
કામે કરીએ.
હોવે
એવું છે એમ, બરાબર. સામાં તો દસ લાગે.
રોડ.
અહીંયા મેલો, લાવો લાવો મહેમાન, લાવો.
હા
ના ના,
જોતા નથી. એ જોઈ શું કરવું છે આપણે? ક્યાં ભાગ રાખવો?
શેઠ નો વિશ્વાસ કાંઈ નહીં
શું શું વાત કરો?
ના ના એ તમારી વાત
હા
આવે.
વાત કર.
હડો શેઠ વાવડો, શું હાલવાનું?
હેડો તો હું તમને વાવડી ગયો હમણાં ખેતર.
આમ બાજરી બધું અમારા અયડાને બધું.
એ તો બધું હું તમને વાવડું, હેડો જ ખરી.
હા હડો
હેડો ઉભા તો હું તમને વાવડું હમણાં આવતા.
હમણાં યાર જો હમણાં બાજરી પડી.
હા, આ બાજરી લણી વાળી છે તમે.
આ બાજરી આટલી લણી પડી અને હજી તો હે કે લણવાની બાકી છે કોણ.
હા હા
અને આ ઝાડખા આપણા વાયા છે ઓણ, એ થોડોક ઝાડખાને એમ હાસવજો એમ.
હા, તો અમારે ક્યાં અહીંયા મોરા કાહવા
ના ના, પણ એમ કે તોય
હાથે લણી બાજરી
આ બધી હાથે પૂરું ભાગ્યું જ નતું ને કોઈ શું કરે, હેરાન થઈ જાય. સારું કર્યું તમે આયા તો.
હવે આમ બાકી કેટલી રહી છે?
બાકી તો હવે અડધી જ છે કોણ, આ તો હેરથી લણી પડી
આ તો લણશે પડે,
તે આ બાજરી ભાગ આલશો કે
એમ. એ પાછું આમ આમ હાથ કરે હાટે એટલી પણ એમ નહીં થઈ જાય પાછું.
એટલે આમાં અમારે ભાગ ને
ના, આમાં તો થોડું ભાગ ના હોય ને, આ તો અમે હાથે લણી છે ને
આ ઊભી એમાં
એમાં વળી હાલ છે.
હા લેવાના.
શું
એટલે હોય ને
એ તો એમ કહા હા ઝાડખંડ બધું સારું છે.
કાનમાં વાતો કરો? હા હા, હમણાં તમારે દોઈ દોઈ લઈ ઝાડખાન હો કેરી ઓણ તો ખૂબ આવી હતી પૂરું.
કેરીઓ આવે છે કે નહીં?
હોય
એવું છે એમ ને.
આ કેરીઓ છે કાળે ગા,
એ અત્યારે કાળે ગાય છે કોણ ને, પછી હમણાં પછી કેરી આવશે. હોય કાળે ગયા તો કલમ ચડાવલ છે ને બહુ.
આમાં કાળે ગયા આવે છે એવું એમ. આ કાળે ગા
તમે હમણાં થોડાક મોડા ને કે હમણાં જ બેણ્યા પર કોણ.
હે આ એ ફેંકું લાગે આપણા જેવો હોય, પણ આંબામાં કે કાળેંગ આવે કોઈ દાડો?
નાખું જ લાગે મને એવું લાગે. આમ આમ કેટલી
શું મેં વાતો કરો છો એકલા એકલા?
ના ના, આ તો નવાઈ લાજી કાળેંગ
ભોંય છે? આમ
શું શું કામ
આંબામાં આવે
આમ કેટલી
એમ?
એટલે.
ભોંય છે આ તમારે?
આ આથી કરી આમ ઓલું ઢાળ્યું દેખાય અહીંયાથી આ બધું આપણું છે કોણ.
હા એમ
આ રે આયડા છે અને આયડા તો કાલે વેણવાના છે, એટલે
તો હવે ઉપાડનું.
ઉપરનું આપણે પાછું નક્કી કરો.
હમ
એક બેના તમે હું જોઉં તમે કેવું કામ કરો છો, તો આપણે હમણાં ઢાળી ચડે ભેહું ઊભી છે બે, તો બે પૂળા કરીને લાખો પર, એટલે હું જોઉં.
હા હા, એ તો સારું કરો છો, તમને વિશ્વાસ થઈ તો
ના પણ તોય એમ જોઈ લઉં ને હું.
હેડે અહીંથી હેડે હેડે.
હા, હમણાં આયડા.
હે આ તો વિશ્વા વગરનું લાગે.
એટલે વાત આવે
મને શું વાટતા આવડે?
હું વાંચી છે તાર લાગો.
અરે પણ થોડીક વાત હો.
હા
એ ઉભા રહો, ઉભા રહો મહેમાન, લો આ દાંતણું નતા આવે. થોડું દાંતણું તમે તો લેવા નહીં ગયા, વાટીને લાખો પર.
અને ક્યાં વાટવાનું?
અહીં ઊભી ને આ દેખાય અહીંથી વાટીને લાખો.
હા હા,
વરસાદ ખૂબ વરસાદ લાગે નહીં હમણાં?
વરસાદ પાણી છે.
હે હું શું કહું, એટલે બધે થોડા દારમાં જાઉં હેડ તું એના કરતા ભલે રીયો ઈચ્છા ધોવા આવે છે, અહીંથી જ વાટીને નાખી ગયો તો વાટ હું ઊભો રહું.
હા, આ તો બાજરી. હા, આગળ
તો ભોડા ના લઈને આવતા હોય તો પેલો
એ તો સારું કામ આવે.
શું કામ આવે? હા બસ બસ હેડે હેડે.
ના ના, ઉપર થોડીક વાટવા.
અરે બસ કર ભાઈ, ઓ પાગલ કર દે પીછો છોડ દે.
અરે ક્યાં મને તો આવડતી નહીં વાત કશી વાટવાની.
બસ બસ એટલે ઘણી હેડે.
તો ગરાય
આટલામાં શું કરાવે?
થોડીક તો ગરાય.
ઓલી મને બીક લાગે ત્યાં મારશે તો
આટલું નહીં, શેઠ આવે તો શેઠ આવે તો શેઠા શેઠા લાખા તગા તગા શેઠ આવે તો પડ્યા રે બેટા.
મારતી નહીં હોય ને. હોય હે, આટલી કેમ પોકાર છે કે હું તો વધારે છે તો
આપણે ક્યાં ધ્યાન રાખો, ધ્યાન ઊભી ને એના શેઠું લાખો.
હવે ઓગાસ કરે એટલે ખબર પડે કે હવે વાટીને લાશે.
આમ તો આટલું નહીં પોકે તો લાખ નાનું ના બિચારા કોમ એ આપણે કોમ થાય ને.
મારે કામ તો સારું કરે છે, છે તો કામ ના. આ બાજુ
લ્યો દાંતે ઓ લાખી
લાવ આ યાર એમ ને લાશ આમ હેરથી લાશી દે ને વાટી.
હવે લાશી હોય હોય
યાર ત્યાંથી જુઓ પડી છે.
હા, અહીંયા બે તો સાર બીજું તો લાશી ને,
હવે લાખી હવે
લાશી
તો હવે આપણે ઉપર નક્કી કરવા પડે.
ઉપાડ ચાલી લે. હા, વીસ વીસ ભાગ આવે.
એટલે આમ ઉતાવળો થોડુંક બોલો તો મને સંભળાય, એટલે આમ ચાલે એમ ને.
ચાલી ચાલી હાલો તારી દસ પાસ હાલ દો દિવાળી.
હોય
પણ મારું બધું તમે તો થોડું ઘણા કીધા છે, તમારા મોઢા જોઈને તો સાડા પાંચ સાડા પાંચ હજાર રૂપિયા આલો.
પણ કામ એવું કરશે ને
એ વાત સાચી, પણ આ તો મારે શું થોડું કાયમના દસ જણા આવે છે, પણ આ તો કોઈને આ તો નહીં. હમ અહીંયા તમે ઓછા કીધા, તમે તો સાડા પાંચ તો કરી આલો. શું
હે, કાયમ દસ દસ આવતો તો આટાણ હોતી પડી ના હોય ને
સમજીને રાખો. આ પડ્યું તો હજી
શું આમ હાથ
હલવાણ
એ તો આ બધી રહી ગયેલ છે થોડુંક,
લાંબા કરીને કહો હોય તો હવે મને પાકું હોય હું કહો તો એ પ્રમાણે મને ખબર પડે એમ.
પણ તો આમ સમજીને કહો તો.
સમજી તો તમે ગીતા તો ખરી, એમ કરો વીસ હજાર રાખો, બી દસ દસ લીધું રાખ.
હા હા
તમે વાત કરી લો, તમને બેન પોહાય તો એમ કે
ના ના રેડી.
રેડી છે વી.
રેડી. એમ તો વીસ હજાર જ ના લે, પણ હવે એ તો તમે નહીં કહેતો, એ તો હમણાં છે અવાજ આવશે.
હે ઓ એમ કીધું શું કામ કાંક બોલ્યા.
તો કીધું રોકડા તો નથી, પણ ફોન પે કરી જો, લાવો ફોન તમારો હોય તો.
હા ફોન પે છે લ્યો. આપણે આગળ જઈને ચાક ઉપાડ.
અને તમારું થોડું સાંભળ્યું,
હવે
હા
તમારું નામ તમે પૂછ્યું નહીં, તમે થોડું
મારું નામ પરખો દી
એવું આ ભાઈનું એવું છે એમ, બરાબર.
એમ તો દી. હમ
લાવો હું તમારા પૈસા લાખી.
ઉભા
હાલો આવી જાઓ, જોઈ લો.
એટલે આમ કરીને તું અભણ છે, તને ક્યાં આવડે જોતા?
ઓ આવી ના ના એ લીલું દેખાય એટલે આવી ગયા હોય ને
હા, એ તો અવાજ આવે છે ને, ટર્નિંગ દિન બોલ્યો ને,
તો એમ તો શું કરવું, લીલું આવે એટલે આવી જાય.
હવે આવી જા લે.
આવી જાઓ.
તો આપણે હેડ છે હવે.
હા હે હવે નીકળવાનું કાલે આવશે લબાયા ભરી.
સારું, તો કાલે લબાસ બધું લઈને આવો રા, અને આપણે કાલથી આયડા વેણવાનું ચાલુ કરો પરું.
હા કે પેલી બાજરી લેવા બી.
હે ના ના, આયડા પહેલા બનાવ્યા.
હા
આ છે ખરી ના રે મારા
હારું હેડે
આયડા મેલવા હું થોડીક વાર.
હારું ભલે બેહો.
તમારો નંબર ચાલતા તો
લાવો ફોન આલો, લોક ખોલી ગયો નવ છે ને આમ.
સારું
સારું તો.
સારું હાલ.
સારું તો ભલે. એ હા.